તો જય માતાજી, જય સધીમાં. બધા સબસ્ક્રાઈબ મિત્રોને આપણે કહી દઈએ કે આપણે શોર્ટ વીડિયો આપણી ચેનલમાં જુઓ જ છો તમે, બરાબર? પણ તમારો સાથ ને સરકાર મળે એના માટે આજથી આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ, બરાબર? આજથી આપણો ચેનલમાં વ્લોગ વીડિયો આવવાનું ચાલુ તો થઈ જશે. જેવો સપોર્ટ કરો છો એવો કરતા રહેજો. ના અલગ અલગ જગ્યા, અલગ અલગ કોમ તમને બતાવશું, બરાબર? જય માતાજી, જય સધીમાં. અને હાલ આપણે પાટણમાં છીએ, પાટણ લીલીવાડી. લીલીવાડીથી હવે જવાનું છે માલ ભરવા માટે પદમનાથ ચોકડી, આપણે રોમનગરમાં આપણે ગોડાઉન આવેલી છે. અને અભી હાલ જ એક ફેરો માર્યો અને હવે આવે છે માલ ભરેલી ગાડી. તાનસેન ડિલિવરી બાકી છે. રોજે સાડા ત્રણ વાગે આપણે તાનસેનની ડિલિવરી બજારમાં પાટણમાં આપવાની છે. અને લગભગ તો બધાએ પાટણ જોયું જ છે. આપણે કોમેડી કિંગ એવા એસબી હિન્દુસ્તાની, ફૂમતા ફૂમતાજીની કોમેડી એટલે ફર્સ્ટ નંબર, એ આવે જ છે, બધાએ જોયેલું જ હશે. તો હવે ચાલો આપણે જઈએ પદમનાથ ચોકડી રોમનગરમાં. તો જોઈ લો, હવે આપણે જાશું રોમનગર.